નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કવાંટ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનાના આરોપીને મુદ્દામાલ સાથે છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. છોટાઉદેપુર LCB સ્ટાફના પોલીસ માણસોને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે જે અન્વયે વીએ તડવી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા LCB સ્ટાફના પોલીસ કર્મચારીઓ કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે જે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનાના કામનો સદરી મિલિંદ ઉર્ફે રાહુલ કંચનભાઈ રાઠવા, રહેઠાણ બુંજર, હાલ ડોન બોસ્કો ચોકડી રોડ ઉપર ઉભેલ છે તેવી ચોક્કસ બાતમી હકીકત મળતા તેને કોર્ડન કરી પકડી પાડેલ અને તેની અંગ ઝડતી કરતા તેના પેન્ટના ખિસ્સામાંથી અલગ અલગ ચલણી દરની નોટો મળી છે, જેમાં કુલ 15,000 મળી આવેલ. જેથી આવેલા રોકડ બાબતે આધાર પુરાવા માંગતા તે પોતાની પાસે નહીં હોવાનું જણાવી કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં અને તેના પાસેની કાપડની થેલી તપાસતા લોખંડની હથોડી તથા સળીઓ મળી આવેલ. જેથી સદર પકડાયેલ ઈસમને વિશ્વાસમાં લઈ યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ઉપરોક્ત રોકડા આજથી એકાદ મહિના પહેલા કવાંટ ખાતે રામનગર સોસાયટીના બંધ મકાનમાં પહેલા માળે લોખંડની જાળી તોડી ચોરી કરી હોવાનું કબૂલ કર્યું હતું. તેમજ 15 દિવસ પહેલા કવાંટ ગામે જ આવેલ 6 ગાયત્રીનગર સોસાયટીના મકાનમાં જાળી તોડી ચોરીનો પ્રયાસ કરેલ, પરંતુ કોઈ વસ્તુ ઘરમાંથી મળી આવેલ ન હોવાનું જણાવતા કવાંટ પોલીસ સ્ટેશન ખાતરી કરતા ઉપર મુજબની ઘરફોડ ચોરીના ગુના નોંધાયેલ હોય, જેથી પકડાયેલ ઇસમને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 35 મુજબ અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. તેમજ આ ઇસમને કવાંટ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.